વિસાવદર વિધાનસભાની ચૂંટણી અને વિસાવદરની અંદર જય ગોપાલ જય ગોપાલ થઈ રહ્યું છે. અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો જય ગોપાલના નારા લગાવી રહ્યા છે, જયકારો ગોપાલ ઇટાલિયાનો બોલાવી રહ્યા છે, એટલા માટે કેમ કે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી ફરી વળી છે અને આમ આદમી પાર્ટીનું જાળું ફરી વળ્યું છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો વનવાસ છે એ હજુ આ વખતે 2025માં પણ પૂરો નથી થયો. કિરીટભાઈએ જે રસ્તા બનાવવાનો વાયદો કર્યો હતો, કિરીટભાઈએ જે ખેડૂતોને વાયદાઓ કર્યા હતા, એમાંથી એક પણ વાયદો ચાલ્યો નથી. કારણો શું રહ્યા ગોપાલભાઈની જીતના અને કિરીટભાઈની હારના, એના વિશે વાત કરવી છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી અને ચૂંટણીમાં 21 જુનાગઢની અંદર મતગણતરી કૃષિ યુનિવર્સિટીમાં ચાલી રહી હતી અને 21 રાઉન્ડમાં ગણતરી હતી. જુનાગઢ ગ્રામ્યના ઈવીએમ ખુલશે એટલે કિરીટભાઈને બહુ જ બધા જનાશીર્વાદ મળશે એવી ચર્ચાઓ હતી અને એવી અપેક્ષા પણ હતી ભારતીય જનતા પાર્ટીને. પણ એ અપેક્ષા છે એ ગ્રામ્ય વિસ્તારની જનતાએ પૂરી નથી કરી. ગ્રામ્ય વિસ્તારની જનતાને લાગી રહ્યું છે કે ગોપાલભાઈ ઇટાલિયા છે એ એમની જે ઈચ્છાઓ છે એ પૂરી કરશે, એમને આપેલા વચનો છે એ પૂરા કરશે અને એના કારણે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ છે. ગોપાલભાઈ ઇટાલિયાને ફાયદો પણ થઈ ગયો. જ્યારથી ચૂંટણી જાહેર નહોતી થઈ એ પહેલાથી ગોપાલભાઈ ઇટાલિયા છે એ વિસાવદર વિધાનસભાની અંદર એ ક્ષેત્રની અંદર ફરી રહ્યા હતા અને એ આખું વિસાવદર ફર્યા છે, એ ગામડે ગામડે ગયા છે, ગામડાના લોકોને મળ્યા છે, ત્યાંની સમસ્યાઓ જાણી છે અને વાયદો પણ કર્યો છે કે જો ચૂંટણી જીતીશ તો પણ અને નહીં જીતું તો પણ વિસાવદર હું છોડીશ નહીં. હવે તો જીતી ગયા એટલે હવે વિસાવદર છોડશે નહીં. ઇકોઝોન મુદ્દે લડત ચલાવશે. બે વખત ગ્રામ્ય વિસ્તારમાં ફર્યા, લોકોને મળ્યા, એમની સમસ્યાઓ સાંભળી અને એમની ડાયરીમાં એમણે નોંધ કરી અને એ વચન પણ આપ્યું કે હું અહીંયા જો જીતીશ તો હું આ તમામ સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરીશ અને નહીં જીતીએ તો પણ અહીંયા અમે લડત ચલાવી જ રહ્યા છીએ. ઇકોઝોનને લઈને તો ઓલરેડી એમની લડત ચાલી રહી છે, પ્રવીણ રામ અને બાકીના નેતાઓ છે એ લડત ચલાવી રહ્યા છે. પણ ગોપાલભાઈ ઇટાલિયાને સૌથી વધારે સમય મળી ગયો આ વખતે. ચૂંટણી જાહેર થયા પહેલા વહેલી એમની ટિકિટ જાહેર થઈ ગઈ અને એમણે વહેલું કામગીરી છે એ શરૂ કરી દીધી. આ ઉપરાંત સત્તા વિરોધી મિજાજ, વિસાવદર માટે હંમેશા એવું કહેવાય છે કે સામા પવને ચાલે છે, એટલે સત્તા વિરોધી મિજાજ છે વિસાવદરની જનતાનો એ ગોપાલભાઈને ફાયદો કરાવીને ગયો. બેધારી તલવાર છે આમ પણ વિસાવદર અને તાસીર છે વિસાવદરની કે કોઈ પણ એક પક્ષ પર એ ક્યારેય પસંદગીનો મદાર નથી રાખતી અને એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટીને નહીં પણ ગોપાલ ઇટાલિયાને પસંદ કર્યા અને લોકલ મુદ્દાઓ પર ગોપાલભાઈએ બહુ જ ધ્યાન કેન્દ્રિત કર્યું. એ સૌની યોજનાનું કામ હોય, એ કોલેજની અંદર પ્રોફેસર, સરકારી કોલેજની અંદર પ્રોફેસર દ્વારા જે દીકરીઓને છેડતી કરવામાં આવે કે એને અભદ્ર મેસેજ કરવામાં આવે એવા મુદ્દાઓ પણ એમણે ઉઠાવ્યા. એની સાથે ખેડૂતોના મુદ્દા એમણે ઉઠાવ્યા, એની સાથે ઇકોઝોનના મુદ્દા ઉઠાવ્યા, એમણે સહકારી મંડળીમાં કૌભાંડ થયું એના મુદ્દા ઉઠાવ્યા. એની સાથે એ દરેકે દરેક ગ્રામ્ય વિસ્તારમાં ફર્યા છે, ગામડામાં ફર્યા છે, ગામડા ખૂંદ્યા છે. એટલે લોકલ મુદ્દાઓ જે તે સ્થાનિક લોકોના મુદ્દાઓ છે, જ્યારે પણ જનપ્રતિનિધિ એ પ્રચાર કરવા માટે જતો હોય કે જ્યારે પણ જનતાની વચ્ચે જતો હોય તો જનતાને અપેક્ષા એ હોય કે અમારા માટે બોલે, અમારા મુદ્દાઓ માટે બોલે. મુદ્દા તો ઘણા બધા હોય છે, ઓવરઓલ પણ ઘણા બધા હોય છે, નીતિ વિષયક અને વહીવટી કાર્યો પણ ઘણા બધા હોય છે, પણ જનતા એ જુએ છે કે અમારા સુરમાં અમારા મુદ્દા કોણ ઉપાડે છે, અમારા મુદ્દા જેણે ઉપાડ્યા એને અમારો મત જશે. આ વિચારધારા વિસાવદરની જનતાની અને એ જ લોકલ મુદ્દા ઉઠાવ્યા એ ગોપાલભાઈ ઇટાલિયાને ફળી ગયું. સ્પષ્ટ રણનીતિ સાથે મેદાનમાં ઉતાર્યા હતા કે આ વખતે વિસાવદર તો જીતવું જ છે. વિસાવદરની અંદર વિસાવદરની જે જનતા છે એની સમસ્યાઓ જે વર્ષોથી છે, એ રોડ રસ્તાની હોય, એ પાણીની હોય. આજે પણ ઘણા બધા એવા ગામ છે કે જ્યાં પાણી નથી પહોંચ્યું, ખેડૂતો સુધી સિંચાઈનું પાણી નથી પહોંચ્યું. એટલે એમની રણનીતિ છે એ સ્પષ્ટ હતી કે અહીંયા આવવું છે, ધારાસભ્ય બનવું છે અને લોકોના કામ કરવા છે. એ રણનીતિ પછી સોશિયલ મીડિયાને હથિયાર બનાવ્યું. આમ આદમી પાર્ટી છે એનું આ એક સૌથી મોટું પાસું રહ્યું છે. એ 2022નું ઇલેક્શન હોય કે એના પહેલાનું એ લોકલ બોડી ઇલેક્શન હોય કે પછી ગ્રામ પંચાયત હોય કે પછી આ ઇલેક્શન પેટા ચૂંટણી, આમ આદમી પાર્ટી સોશિયલ મીડિયામાં બહુ જ પ્રચાર પ્રસાર કરે છે. અને આ વખતે શરૂઆતમાં જે રીતે ચર્ચાઓ હતી એવું જ લાગી રહ્યું હતું કે આમ આદમી પાર્ટી છે સોશિયલ મીડિયાના આધારે એ જીતી જાય એ પ્રકારનો માહોલ એમણે સોશિયલ મીડિયા પર ક્રિએટ કર્યો છે. પણ હકીકતમાં એ સોશિયલ મીડિયાનો પ્રચાર પ્રસાર એમને બહુ જ ફળી ગયો, એ સોશિયલ મીડિયા એમને ફળી ગયું, એ પોતાની પીચ પર ભાજપને રમવા લઈ આવ્યા. ગોપાલભાઈ ઇટાલિયા હતા, એમની સાથે અરવિંદ કેજરીવાલ, ઈસુદાન ગઢવી, બધા જ નેતાઓ હતા, પણ ભારતીય જનતા પાર્ટીની તો આખી આખી ફૌજ હતી. કેન્દ્રીય મંત્રી CR Patil હતા, એની સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવ્યા હતા, એની સાથે સાથે સાંસદ લડી રહ્યા હતા, ત્યાંના બાકીના જે ધારાસભ્યો છે એ આવ્યા હતા, આસપાસના વિસ્તારોના ધારાસભ્યો ત્યાં આવ્યા હતા, એક સમયે જે મંત્રી રહ્યા છે એ ત્યાં પહોંચ્યા હતા, કાર્યકર્તાઓની આખી ફૌજ હતી, સંગઠન આખું હતું. પણ જે રીતે ગોપાલ ઇટાલિયા પ્રચાર કરતા હતા કે જે રીતે મુદ્દાઓ ઉઠાવતા હતા એ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે ભારતીય જનતા પાર્ટીને ગોપાલ ઇટાલિયાએ મજબૂર કરી. ચૂંટણી દરમિયાન ભાજપના નેતાઓ છે એ ડિફેન્સિવ દેખાયા. આ વખતે વિધાનસભાની ચૂંટણીની અંદર ગોપાલભાઈ ઇટાલિયા એવું કહેતા હતા કે કિરીટભાઈ પટેલ કહી રહ્યા છે કે 800 દિવસની અંદર પેરિસ જેવા રોડ રસ્તા બનાવી દઈશ, એક ગોકુળિયું ગામ તો બનાવીને બતાવો. આ ગોપાલભાઈ ઇટાલિયાના જે આ પ્રહારો હતા એની સામે ભારતીય જનતા પાર્ટી ડિફેન્સિવ મોડમાં આ વખતે દેખાઈ, જે ગોપાલ ઇટાલિયાને ફળી ગયું. અને એક ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે આખું ભાજપ વિસાવદરમાં ઉતર્યું હતું, એનો ફાયદો પણ ગોપાલભાઈ ઇટાલિયાને થઈ ગયો. એ કારણ એમની જીતનું ગણવામાં આવે છે. કિરીટ પટેલની હારના કારણો શું? કિરીટ પટેલની હારના કારણોમાં સૌથી વધારે અને સૌથી પહેલી ચર્ચા મંડળીના કૌભાંડની થઈ રહી છે. એ બેંકની મંડળીઓ છે, એ મંડળીઓ દ્વારા થયેલા કૌભાંડ, 10 વર્ષથી એ સંગઠનમાં રહ્યા અને સંગઠનમાં જે તાનાશાહી એ ચલાવી રહ્યા હતા એ તાનાશાહી કિરીટભાઈને નડી ગઈ છે એવી પણ ચર્ચા છે. વિસાવદરનો સત્તા વિરોધી મિજાજ જો ગોપાલભાઈને ફળ્યો તો એ કિરીટભાઈને નડ્યો, ઓબ્વિયસ છે. જનતા સામે એમનું તુમાખી ભર્યું વર્તન, જ્યારે અમે Jamawatની ટીમ છે, devanshi joshi જ્યારે વિસાવદરમાં ગયા હતા ત્યારે એમને પણ એવા સમાચારો મળ્યા હતા કે કિરીટભાઈ પટેલની છાપ વિસાવદરની અંદર દબંગ નેતા તરીકેની, જુનાગઢના દબંગ નેતા તરીકેની છે, એટલે એમનું એ તુમાખી ભર્યું વર્તન છે, એ જનતા સાથેનું વર્તન એ એમને નડી ગયું. જનપ્રતિનિધિ છે એ જનતાની વચ્ચે જનતાની જેમ, સામાન્ય માણસની જેમ, કોમન મેનની જેમ જો જીવતો હોય, રહેતો હોય તો જનતા એને પસંદ કરે અને વિસાવદરની તાસીર તો આમ પણ અલગ છે, એટલે એ તુમાખી ભર્યું વર્તન એમને નડી ગયું. એની સાથે સંગઠનનું ખૂબ જોર, પણ આંતરિક વિખવાદો જે સામે આવ્યા, હર્ષદભાઈ રીબડિયા ના પહોંચ્યા, એ સુરત ગયા ત્યારે દેખાયા હતા હર્ષદભાઈ, પણ ભૂપતભાઈ પણ એટલો બધો પ્રચાર કરવા માટે નથી પહોંચ્યા. હર્ષદ રીબડિયા પણ, કેમ કે એ ભલે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હોય પણ ટિકિટની અપેક્ષા તો એમને પોતાને પણ હતી અને ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ ન આપી અને કિરીટભાઈને આપી. કિરીટભાઈને ટિકિટ આપી એના પાછળ પણ ઘણા બધા લોકોનો આંતરિક વિખવાદ છે એ હતો. એ ભલે ઉડીને આંખે વળગે એવો નહોતો, એ અમરેલીની જેમ કે સાબરકાંઠાની જેમ મારામારી વાળો નહોતો, પણ એ સામે તો આવ્યો હતો, એ ભાજપના સંગઠનમાં તો હતો. હર્ષદ રીબડિયા જેવા નેતાઓએ સાથ ન આપ્યો, ઉપરથી સીધી ટિકિટ મેનેજ થઈ છે કિરીટભાઈની, એટલે જયેશભાઈ રાદડિયા છે કે બાકી કોઈ નેતાઓએ અપાવી છે એવું નથી. ઉપરથી ઇનફેક્ટ સીઆર પાટીલે પણ ટિકિટ અપાવી છે એવું નક્કી નથી, અને એ ઉપરથી જ એમની ટિકિટ મેનેજ થઈ છે, કોઈ એક નેતા છે એમની ટિકિટ મેનેજ કરાવી આવ્યા છે, એટલે બધું જ છે એમની હારના કારણોમાં એમને નડી ગયું છે. ભારતીય જનતા પાર્ટીને હરાવે તો પણ ધારાસભ્ય ખરીદવાની જે વૃત્તિ છે એ ઊંધી પડી છે. ભારતીય જનતા પાર્ટીએ જે ધારાસભ્યો ખરીદ્યા વિસાવદરમાંથી એ કદાચ ભારતીય જનતા પાર્ટીને નડી ગયું. અને રસ્તા જે પેરિસ જેવા બનાવવાની વાત કરે છે કિરીટભાઈ, એ 10 વર્ષથી જુનાગઢ જિલ્લાની અંદર સંગઠનમાં કાર્યરત છે અને એ ન કરાવી શક્યા. જુનાગઢ અને વિસાવદરના રસ્તાઓ અત્યારે ભંગાર હાલતમાં છે. વિસાવદરની જનતાના જે પ્રશ્ન છે, કેમ કે ધારાસભ્યો જે આવ્યા એ મૂકીને જતા રહ્યા, એટલે 2.5 વર્ષથી નધણિયાત વિસાવદર હતું અને એ વિસાવદર છે એ જનપ્રતિનિધિની રાહ જોઈ રહ્યું હતું. એ જનપ્રતિનિધિઓ એમને કશું જ ન કરાવી શક્યા. સાંસદ જ્યારે ત્યાંના હતા, સરકાર ભારતીય જનતા પાર્ટીની, અને છતાંય વિસાવદરની હાલત કફોડી હતી, એ પણ કિરીટભાઈ પટેલને નડી ગયું છે. એટલે હાર જીતનું આખું સરવૈયું છે, અત્યારે એની ચર્ચા સૌથી વધારે થઈ રહી છે અને એ જ બધાના કારણે ગોપાલભાઈ ઇટાલિયા છે એનો વિસાવદરમાં જય જયકાર બોલાયો છે.